NARMADA જિલ્લાનું કેવડિયાએ ગુજરાતના પ્રવાસન ક્ષેત્રમાં સૌથી ચમકતા તારા સમાન છે અને દર વર્ષે કોઈપણ તહેવાર હોય, સૌથી વધુ લોકો કેવડિયામાં જ ફરવા જતા હોય છે. આમ ગુજરાતની ચમકમાં વધારો કરતા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓની મુલાકાતનો આંકડો એસઓયુના સીઈઓ ઉદિત અગ્રવાલે રજૂ કર્યો છે. નર્મદામાં એસઓયુ ખાતે બે હજાર ત્રેવીસમાં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા છે. પાંચ વર્ષમાં પ્રથમવાર પ્રવાસીનો આંકડો આ વર્ષે પચાસ લાખને પાર પહોંચ્યો છે. હજુ પણ આ વર્ષનો આજનો અને આવતીકાલનો દિવસ બાકી છે, ત્યારે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી પચાસ હજાર ઓગણત્રીસ પચાસ લાખ ઓગણત્રીસ હજાર એકસો સુડતાલીસ પ્રવાસીઓએ મુલાકાત લીધી હોવાની માહિતી સામે આવી છે. આપને જણાવી દઈએ કે પાંચ વર્ષમાં એક કરોડ પંચોતેર લાખથી વધુ પ્રવાસીઓ નોંધાયા છે.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂતપૂર્વ, જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટફોલ છે. ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે અહીંયા પર મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે.